હું પોતે જ છ વરસ આવું બોલો તો આવી જાજો લગ્નમાં. એ ના હવે મારા લગ્ન છે છોકરા, ધ્યાન રાખજો, પરણવાનું છે જી. તો મિત્રો અત્યારે જઈ રહ્યા છે botad. જે dj મંગાવ્યું ને આઠ બેસ વાળું છે, તો કેટલું ભાડું ભાડું કેટલું ખબર છે?
આપ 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 જોઈ લેવી આઠ બે આપ આપ
આ ઓરોય ઓરોય ભાડું કેટલું? રંગીલું botad આવે, કેવું botad આવે?
એવું કે કદ આવે
રંગીલું રાજકોટ નો આવે.
ઈ ખબર
લગ્નમાં આમંત્રણ ન દેવું, એસ્ટિમેટ તોડવા વાળા માળા હે.
હવે ચાલુ જ હોય એમાં તો ના ના પાડતો.
નહીં ચાલુ કે કે
ચાલુ જ હોય. હાલો મિત્રો, આજ આ હે વરાજો. કોણ?
આવડો આ ઓ આ આ આ આ
હા ભાઈ બેઠો ઈ, હું નહીં,
આ વચમાં બેઠો ની
હું પોતે જ છ વરસ આવું બોલો તો આવી જાજો લગ્નમાં. શાળા કરીમાં છોકરા એમ બસ હતો, એમ બસ હતો.
શાળા તો કાયદેસર થાય છે કે કે
અને હોઠે જોવો તો હોઠે ભાઈ આમ ચડે જો આમ.
કે હાલ તો એસી નેવ કરવી
એ ના હવે મારા લગ્ન છે છોકરા, ધ્યાન રાખજો, પરણવાનું છે જી.
એ તો પાણી થઈ
ઓ પાણેલો ચાર ખાવાના હોય.
એટલે લાટવા ખાવાના જ છે.
બકરો એમ નહીં ડીકે, બકરો ડબ્બામાં પૂરાય છે થોડાક દી કેડે,
હા, બકરો હલાલ થવાનો.
બકરો હલાલ જવાનો.
હલાલ હલાલ શું થાય? હલાલ ગામના ન કરી ભેગા થઈને બધા.
એ તો અમે કેશું કાં ડીકે.
આપણે કરી મૂકી દેવાની બકરો હલાલ.
તો એ મિત્રો આવા છે આપણા ભાઈબંધો. બસ એટલો બ્લોગ ઘણો નહીં,
એટલે તને માવાનું
એ તો ભાઈ એવું કઈ ને તો બીપ મારી દેવાનું હોય એટલે. હા
વાત કરો
તો મિત્રો અત્યારે જઈ રહ્યા છે botad. ઘરે થોડીક વસ્તુ લાવવાની તો લેવા જાય છે.
એવું હે એમ.
હા
મામા મામા
અય ઓલા ઓલી ગાડીમાં જતો
ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.
મામા એટલે દડો મેમો આવશે, આમે કેમેરા છે.
ડીકે એમ કરે આવવા દે તો માવો ખાઈ નાખ્યું.
લઈ લે એમ પાલ તો માવો ખાવો હોય, મારા ફોન આવે. હા હરિયાળી હરિયાળી ભાળી ગયો ને ઘોડે. હા મોજ. હા
બે વાળી અને અને બે અને બે ઓર્ડર રાત રાત ને સવારમાં વગાડે ને એટલે પચીસ હજાર રૂપિયા થાય.
આપડે એ
કેટલા?
આપણે જે dj મંગાવ્યું ને આઠ બેસ વાળું છે, તો કેટલું ભાડું ભાડું કેટલું ખબર છે?
આપ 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 જોઈ લેવી આઠ બે આપ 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 વાગે ને પછી જોઈ લેવી કે આઠ બે
આ ઓરોય ઓરોય ભાડું કેટલું તને કહું? એ હા વાઘ એટલે જોઈ લઈએ, ભાડું ખાલી અઢાર હજાર રૂપિયા આઠ બેસ ના.
એમાં કઈ હોય ને આવે
હા હા તો પણ તો પણ જોઈ લીજે આવે એટલે ભાઈ.
ભૂત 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 ફૂચ્યું ફૂચ્યું જ છે. ઘોડે ઘોડે તો ભટ ભટ નો થાય.
આપણ તો જોઈ લીજે ભાઈ.
બોંડું બોલે. જોઈ લેવી તમ તારે. એ તો અઢાર હજાર જતો હોય, વીસ હજાર જતો હોય. એ નવું રાજ્ય એ રાજ્ય.
રાધે રાધે કાં ડીકે
આંખ મારી તો સીધે સીધે લઈ લેજો.
ઓલે વાંક વાળો
એને ભલે ના કરે, આપણે સીધે સીધે લઈ લે. આપણે હું તો nasto કરવા જવું હોય ને, જવા દે, કોઈ નહીં ખાઈ લે. જવા દે ને, લઈ લે સીધે સીધી. બા થાંભલો રહ્યો ને જ વાળ લેવાની હો. જવા દે સીધી. જો દો છોકરાને
જીજે તેત્રીસ
બીજે ત્યાં રે હો. botad રંગીલું botad આવે, કેવું botad આવે?
એવું કે કદ આવે
રંગીલું રાજકોટ નો આવે કે મોજીલું રાજકોટ આવે?
ઈ ખબર કાંઈ ખબર નહીં.
તો મિત્રો આપણે અહીંયા ખાવાના છે nasto. એટલે nasto હું samosa ખાવાના.
nasto કરવા બધાને લીજે પાછો. આ આ બધા જો ખાવા ટાઈમ હે. લગ્નમાં કોઈ આમંત્રણ ન, કોઈ લગ્નમાં આમંત્રણ ન દેવું.
હું તો થાય
એસ્ટિમેટ તોડવા વાળા માળા હે.
તો મિત્રો નાસ્તા પાણી થઈ ગયા છે અને હવે જઈએ છે દુકાને, પાણી પીવાનું છે, બોટલ લેવાની છે. એટલે અહીંયા દુકાન છે એક, જો અહીં રહી ખૂણામાં. તો હાલો લઈ લેવી. અને ભાઈ બંધુ આટલું કંઈક લઈ લેવી સાદું.
ઉડાડવાના
મસાલો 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 ઘડિયાળ જોવા હમણાં જઈશું.
મોઢું નો લે.
હા એટલે જાય એવું આપણે સામે જવાનું છે. કેટલા છે? એટલે કહું ભાઈ, બે કિલો મગ ને એક કિલો મગ દાળ.
તો આવશે બહાર તો ભાઈ.
હાલો દાળ લઈ લીધી અને હવે નીકળ્યું ઘરે.
હું ભાઈ હેવી ડ્રાઈવર હું અમને જવા દે
અય મારે વચાળે બેવાનું છે.
અને વચ્ચે રાખો જ્યાં હોય ત્યાં.
હા હાલો તો ફાઇનલી મિત્રો બધી જે વસ્તુ હતી લઈ લીધી છે અને હવે ઘરે જવાનું છે અને બ્લોગને એને પૂરો કરી દઈએ, કારણ કે અંધારું થવા મળ્યું છે. રાતે હું બ્લોગ ઉતારવાની મજા ન આવે, થોડું ઘણું ટ્રાફિક છે. તો ચાલો મળી આવતા બ્લોગમાં, ત્યાં સુધી આવજો અને રામે રામ.